ભાવનગર મહાનગરપાલિકા બાદ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ત્રણ નગરપાલિકામાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે. દસ તાલુકા પંચાયત પૈકી એક તાલુકા પંચાયતમાં કોંગ્રેસને સફળતા મળી છે. ભાવનગરની બીપીટીઆઈ ખાતે જિલ્લા પંચાયત તેમજ તાલુકા મથકો પર તાલુકા પંચાયત અને નગરપાલિકાની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. બપોર સુધીમાં મોટાભાગના પરિણામો જાહેર થયા હતા, જેમાં જિલ્લા પંચાયતમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવી સત્તા જાળવી રાખી હતી. જિલ્લાની દસ તાલુકા પંચાયત પૈકી એકમાત્ર ગારિયાધાર તાલુકા પંચાયતમાં કોંગ્રેસને બહુમતી મળી હતી. જિલ્લાની નવ તાલુકા પંચાયત ભાજપે કબજે કરી હતી. આ ઉપરાંત જિલ્લાની મહુવા, પાલીતાણા અને વલભીપુર નગરપાલિકામાં પણ ભાજપને સ્પષ્ટ બહુમતી મળી હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો પણ જીત્યા છે. જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકામાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે.